નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Rushabh classes Dabhoi આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે 8 તારીખ થઈ છે અને આપણે 20 દિવસ પછી આપણે વિજ્ઞાનનું પેપર હશે 28/2/2026. હવે હું તમારા માટે વિભાગ C પ્રશ્નો જે આઈએમપી છે અને કયો પ્રશ્ન કયા પાઠમાંથી પૂછાય છે એ પણ લઈને આવ્યો છું. આપણે ચેક કરી લઈએ. વિભાગ C પ્રશ્નક્રમ નંબર 38 થી 46 પૈકી કોઈ પણ 6 પ્રશ્નો 60 થી 80 શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર તમારે આપવાના છે. એટલે કે નવમાંથી આપણે કોઈ પણ 6 લખવાના છે. દરેકના 3 ગુણ છે. એની અંદર 38મો પ્રશ્ન પ્રકરણ 1 નો પૂછાય છે, 39મો પ્રશ્ન પ્રકરણ 3 નો, 40મો ત્રીજા પ્રકરણનો, 41મો છઠ્ઠા પાઠનો, 42મો સાતમા પાઠનો, 43 સાતમા પાઠનો, 44 નવમા પાઠનો, 45 નવમા પાઠનો અને 46મો 11મા પાઠનો. એમ નવમાંથી કોઈ પણ 6 પૂછાય છે. આ ગુજરાત સરકારની જે બ્લુ પ્રિન્ટ છે એના મુજબ મેં એનાલિસિસ કરીને તમારી સમક્ષ આવ્યો છું. હવે આપણે ચેક કરીએ પ્રકરણ 1 ના વિદ્યાર્થી મિત્ર પ્રશ્નો આઈએમપી. પરીક્ષા છે, ડર લાગે છે વિદ્યાર્થી મિત્રો, પણ હવે ડર લગાવવાની કોઈ જરૂર છે નહીં. હું આઈએમપી પ્રશ્નો આપી શકું છું તમને, એમાંથી પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આપણે ચાલો પ્રકરણ 1 ની શરૂઆત કરીએ. પ્રકરણ 1, એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા, ઉષ્મા, પ્રકાશ અને અથવા તો વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે છે. નંબર 2, ઘરની દિવાલ ધોળવા માટે શું વપરાય છે, તે પદાર્થ કેવી રીતે બને છે, તે સમીકરણ લખી સમજાવો. પ્રશ્ન નંબર 3, પદાર્થ X નું દ્રાવણ ધોળવા માટે વપરાય છે. તો આવા પણ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે છે. 3 ગુણનો ક્વેશ્ચન છે, તેમાં એક એક માર્કના 3 પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. પદાર્થ X નું નામ આપો, પદાર્થ X નું રાસાયણિક સૂત્ર લખો, પદાર્થ X ની પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ લખો. પ્રશ્ન નંબર 4, તફાવત આપો ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન આ વખતે ખાસ તૈયાર કરજો. ઉષ્મા શોષક અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવી કોઈ પણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સમીકરણ સાથે લખો.
સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? બે ઉદાહરણ આપી સમજાવો. ક્ષારણ એટલે શું? ક્ષારણના ઉદાહરણ આપી લોખંડનું ક્ષારણ અટકાવવાના ઉપાય જણાવો. આ પણ ખાસ તૈયાર કરજો વિદ્યાર્થી મિત્રો. રાસાયણિક સમીકરણને વધુ માહિતીપ્રદ કેવી રીતે બનાવી શકાય? મને આ વખતે બોર્ડની અંદર પૂછાવનારો ક્વેશ્ચન મને આ જ લાગે છે. નવમો પ્રશ્ન, વિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા લખો. તેનું એક એક ઉદાહરણ આપો અને સમજાવો કે દ્વિવિસ્થાપન પ્રક્રિયાથી કેવી રીતે ભિન્ન છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ 1 ના આઈએમપી પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 3 ના બે પ્રશ્નો પૂછાય છે વિભાગ C ની અંદર. એમાં આપણે ચેક કરીએ કે ધાતુની પ્રતિક્રિયાત્મકતા અથવા સક્રિયતા શ્રેણી કોને કહે છે? જુદી જુદી ધાતુઓને તેમની પ્રતિક્રિયાત્મકતાના ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. બીજો પ્રશ્ન, સોડિયમ ક્લોરાઇડનું નિર્માણ સમજાવો. આયનીય સંયોજનોના ગુણધર્મ 4 છે, ખાસ તૈયાર કરી લેવા વિદ્યાર્થી મિત્રો. આપેલ પદોને વ્યાખ્યાયિત કરો. ખનિજ, કાચી ધાતુ અને ગેંગ. અયસ્કમાંથી ધાતુઓના નિષ્કર્ષણમાં સમાવિષ્ટ સોપાનને વર્ગીકૃત કરો. આ પ્રશ્ન આ વખતે ખાસ તૈયાર કરવો. સક્રિયતાના આધારે ધાતુનું વર્ગીકરણ સમજાવો. સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ. દોસ્તો, આ પ્રશ્ન પણ ખાસ તૈયાર કરવો. કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય પદ્ધતિ આકૃતિ સહિત વર્ણવો. આ ખાસમાં ખાસ તૈયાર કરજો. હું એને સ્ટારમાં મૂકું છું વિદ્યાર્થી મિત્રો, ખાસ તૈયાર કરજો એને, બરાબર? આગળ જઈએ. થર્મિટ પ્રક્રિયા સમજાવો. સક્રિયતા શ્રેણીના ટોચ ઉપર રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. એવું પણ પૂછે કે ત્રણ પ્રશ્નો પૂછી નાખે, ABC, એક એક માર્કના ક્વેશ્ચન પણ પૂછી શકે છે લોકો. માંગ્યા મુજબ ઉત્તર આપો. એ પ્લેટિનમ, સોનું અને ચાંદી આભૂષણ બનાવવા વપરાય છે. એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ છે, તેમ છતાં રસોઈના વાસણો બનાવવા માટે વપરાય છે. ઉભયગુણી ઓક્સાઇડ કોને કહેવાય? આવા પ્રશ્નો પૂછી લે કે જેથી વિદ્યાર્થી મિત્રોનો સમય પણ વધારે જાય, બરાબર? એટલે લખવાની પ્રેક્ટિસ રાખજો. જેવો પ્રશ્ન અને જેવા માર્ક એ પ્રમાણે તમારો જવાબ લખવાનો હોય છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ C ની અંદર પ્રકરણ 6 નો પણ એક ક્વેશ્ચન પૂછાય છે. પ્રકરણ 6 નું નામ છે નિયંત્રણ અને સંકલન. એના આપણે પ્રશ્નો જોઈ લઈએ. પહેલો ક્વેશ્ચન છે, પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે ચેતા અને અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ તુલના અને તેમનો ભેદ આપો.
આ ખાસ તૈયાર કરજો. લજામણી વનસ્પતિમાં હલનચલન અને તમારા પગમાં થનારી ગતિની રીતમાં શું ભેદ છે? આ વિદ્યાર્થી મિત્રો, આ બંને ક્વેશ્ચન તમારા માટે આ વર્ષ માટે અત્યંત મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને ખાસ તૈયાર કરજો, બરાબર? ઇગ્નોર ના કરતા. ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરો, તેનું કાર્ય વર્ણન કરો. પરાવર્તી કમાન એટલે શું? પરાવર્તી કમાનની માત્ર નામ નિર્દેશ વાળી આકૃતિ દોરો. માનવ મગજની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો અને ટૂંકમાં સમજાવો. મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો અને તેમના સામાન્ય કાર્યો જણાવો. આ પણ ખાસ અવશ્ય તૈયાર કરવો. આવર્તનનો અર્થ શું છે? ઉદાહરણ સાથે સમજાવો અને આપણે સ્ટારમાં મૂકી દઈએ છીએ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ. વનસ્પતિઓમાં સંકલન પ્રાણીઓના સંકલનથી કેવી રીતે અલગ પડે છે? વટાણામાં વૃદ્ધિ આધારિત હલનચલન સમજાવો અને પણ આપણે સાહેબ ખાસ તૈયાર કરજો, એને આપણે સ્ટારમાં મૂકી દઈએ છીએ. મનુષ્યના અંતઃસ્ત્રાવના અસંતુલનથી સર્જાતા અનિયમિતતાની ખામી સમજાવો. આ પણ ખાસ તૈયાર કરવો. વનસ્પતિ અંતઃસ્ત્રાવ વર્ણવો. લડવાની કે દોડવાની સ્થિતિમાં કાર્યો કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે? પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ C ની અંદર પણ પ્રકરણ 7 ના બે ક્વેશ્ચન પૂછાય છે, તો એના હું આઈએમપી એનાલિસિસ કરીને લઈને આવ્યો છું. પ્રકરણ 7 નું નામ છે સજીવો પ્રજનન કેવી રીતે કરે છે. પહેલો ક્વેશ્ચન, વાનસ્પતિક પ્રજનન એટલે શું? તેના ફાયદા જણાવો. પુષ્પના આયામ છેદની નામ નિર્દેશન વાળી માત્ર આકૃતિ દોરો. ટૂંકનોંધ લખો. કલિકા સર્જન માનવ વસ્તીની નિયંત્રણની પદ્ધતિઓ વર્ણવો અથવા ગર્ભધારણ અટકાવવા માટેની ત્રણ પદ્ધતિઓનું ટૂંકમાં વર્ણન કરવો. આ ખાસ તૈયાર કરવો. અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનનથી શું લાભ થાય છે? બે ક્વેશ્ચન પણ પૂછી નાખીએ, એ અને બી. વિદ્યાર્થી મિત્રો, તો માદા પ્રજનન તંત્રની નામ નિર્દેશ યુક્ત આકૃતિ દોરો, વ્યાખ્યા આપો જરાયુ. આગળનો પ્રશ્ન જોઈએ. સ્ત્રીના પ્રજનન તંત્રની રચનાનું આકૃતિ દોરી વર્ણન કરો. ગર્ભ નિરોધનની વિવિધ રીતો કઈ છે સમજાવો, આને ખાસ તૈયાર કરવો. યૌવનારંભ એટલે શું? યૌવનારંભ દરમિયાન જોવા મળતા લૈંગિક પરિવર્તન જણાવો, આને પણ ખાસ તૈયાર કરવો. અલિંગી પ્રજનનની પદ્ધતિઓના નામ આપો અને અમીબામાં દ્વિભાજન સમજાવો. સ્ટાર પાડીને મૂકું છું આ ક્વેશ્ચનને, એટલે ખાસ તૈયાર કરજો દોસ્તો. ટૂંકનોંધ લખો. માદા મનુષ્યનું પ્રજનન તંત્ર. અલિંગી પ્રજનનના પ્રકાર નામ લખો. તે પૈકી કોઈ પણ બે પ્રકારના અલિંગી પ્રજનન વિશે સમજાવો. આકૃતિ જરૂરી નથી. તરુણાવસ્થા સમયે છોકરીઓમાં કયા પરિવર્તન જોવા મળે છે? છેલ્લો ક્વેશ્ચન, તફાવત આપો નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્ર.
વિદ્યાર્થી મિત્રો, આપણા વિજ્ઞાનના પેપરની અંદર વિભાગ C માં પ્રકરણ 9 ના પણ બે પ્રશ્નો પૂછાય છે. પ્રકરણ 9 એટલે પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન, બરાબર? તો એવું પણ પૂછાય કે એક લીટી તમને ઉપર આપી દે અને એના ત્રણ પ્રશ્નો તમને નીચે લખવાના બી કે 3 માર્કનો પ્રશ્ન ના પૂછવો હોય તો એને એક એક માર્કના ત્રણ પ્રશ્નો પૂછી શકે છે. વિદ્યાર્થીએ સૂર્યપ્રકાશમાં લેન્સનો ઉપયોગ કરી કાગળ સળગાવે છે, તો હવે એ આટલું જ વાંચીને તમારે નીચેના ત્રણ પ્રશ્નો લખવાના છે. પહેલો પ્રશ્ન કયો છે? તો વિદ્યાર્થીએ ઉપયોગમાં લીધેલા લેન્સનો પ્રકાર સમજાવો. આ ઘટનામાં મળતા પ્રતિબિંબનો સ્થાન જણાવો. આ ઘટનાની કિરણાકૃતિ દોરો. પ્રશ્ન નંબર 2, ગોલીય અરીસાના સંદર્ભમાં નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર, કેન્દ્ર લંબાઈ, મુખ્ય અક્ષ. કાચના લંઘન ચોસલા વડે થતું પ્રકાશનું વક્રીભવન આકૃતિ દોરી સમજાવો. આ ક્વેશ્ચન ખાસ તૈયાર કરજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? હવે આગળ જઈએ આપણે. અંતર્ગોળ અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ જણાવો. આ આખો પ્રશ્ન મેં મૂકી દીધો છે. આમાંથી તમને કોઈ પણ બે વસ્તુનું સ્થાન આપેલું હશે, એમાંથી તમારે પ્રતિબિંબનો પ્રકાર, પ્રતિબિંબનું સ્થાન અને પ્રતિબિંબનું પરિમાણ તમારે લખવાનું આવે છે, બરાબર છે? અરીસા માટે કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ સમજાવો. અરીસા વડે મળતી મોટવણી વિશે ટૂંકનોંધ લખો. M બરાબર માઇનસ વી બાય you, બરાબર વિદ્યાર્થી મિત્રો? એ તમારે સમજાવવાનું છે. પ્રકાશનું વક્રીભવન એટલે શું? પ્રકાશના વક્રીભવનના નિયમો લખો અને કહેવામાં આવે છે સ્નેલનો નિયમ તરીકે ઓળખાય છે, બરાબર? વક્રીભવનાંક સમજાવો, સાપેક્ષ વક્રીભવનાંક અને નિરપેક્ષ વક્રીભવનાંક. બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં નીચેના પદ સમજાવો. વક્રતા કેન્દ્ર, લેન્સનું મુખ, મુખ્ય કેન્દ્ર, પ્રકાશીય કેન્દ્ર, બરાબર? બહિર્ગોળ લેન્સ દ્વારા રચાતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ. કોષ્ટક આખું જ છે, એમાંથી આપણે કોઈ પણ બે પૂછી શકે છે, તો આપણને લખતા આવડવું જોઈએ. લેન્સનો પાવર ખાસ તૈયાર કરવો. લેન્સનું સૂત્ર લખી તેના વિશે મળતી મોટવણી એમ બરાબર વી બાય you આવશે. 30 સેમી વક્રતા ત્રિજ્યા ધરાવતા બહિર્ગોળ અરીસાની સામે 20 સેન્ટીમીટર દૂર 5 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુ મૂકેલી છે, તો પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ શોધો. આવો પણ પ્રશ્નો પૂછાઈ શકે છે તમને વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ સી નો એટલે કે વિષય વિજ્ઞાનમાં વિભાગ સી ના મહત્વપૂર્ણ પ્રશ્નો આપણે જોતા આવ્યા છે, બરાબર છે? એની અંદર જે છેલ્લો પ્રશ્ન પૂછાય છે એ પ્રકરણ 11 નો પૂછાશે.
હવે એમાં પ્રશ્ન પૂછાય છે કાં તો દાખલો પણ પૂછાઈ શકે છે, શક્યતા બે છે આપણી પાસે. તો આપણે એના પ્રશ્નો જોઈ લઈએ મહત્વના. ઓહ્મનો નિયમ લખો. અવરોધનો એસઆઈ એકમ વ્યાખ્યાયિત કરવા માટે કઈ રીતે ઉપયોગી છે તે સમજાવો. 100 વોટ, 220 વોલ્ટ, 60 વોટ, 220 વોલ્ટ નું રેટિંગ ધરાવતા બે બલ્બ વિદ્યુત મેઇન સાથે સમાંતર જોડેલા છે, બરાબર છે? જો સપ્લાય વોલ્ટેજ 220 વોલ્ટ હોય તો લાઇનમાંથી ખેંચાતો પ્રવાહ કેટલો હશે? અવરોધોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધનું સૂત્ર લાક્ષણિકતા. અને બીજો ક્વેશ્ચન એવો સેમ, અવરોધોના શ્રેણી જોડાણ માટે સમતુલ્ય અવરોધોનું સૂત્ર લાક્ષણિકતા સમજાવો. આ ખાસ બંને ક્વેશ્ચન તૈયાર કરવા. મારો જો ફેવરેટ ક્વેશ્ચન હોય અમારા ક્લાસમાં દર વખતે હું પૂછતો ક્વેશ્ચન હોય તો આવયો છે, ઘર વપરાશના વિદ્યુત ઉપકરણોને પરિપથમાં સમાંતરમાં શા માટે જોડવામાં આવે છે, કારણ આપો, અથવા ઘર વપરાશના વિદ્યુત જોડાણમાં સમાંતર જોડાણના ફાયદા જણાવો. વિદ્યુત સ્થિતિમાન પર નોંધ લખો. આવો પણ અટપટો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. સરકાર છે, સરકારના અધિકારી પેપર કાઢે છે, એટલે વિદ્યાર્થી મિત્રો આપણે બધું જ વાંચી જવાનું છે. ટૂંકનોંધ લખો. વિદ્યુત ભાર. વિદ્યુત ઉર્જાની સમજૂતી આપો, તેનું સૂત્ર તારવી જૂલનો નિયમ. આ વર્ષે આ ક્વેશ્ચનને મેં સ્ટાર આપું છું, તમારે અવશ્ય તૈયાર કરી જવાનો. વિદ્યુત ફ્યુઝ ઉપર ટૂંકનોંધ લખો. વિદ્યુત પાવર એટલે શું, તેનું સૂત્ર તારવી તેનો એકમ જણાવો. અને પણ હું સ્ટારમાં મૂકું છું, 2 સ્ટારની અંદર, અને પણ તમારે તૈયાર કરી જવાનો છે. દાખલો, 20 ઓમેગા અવરોધ ધરાવતો એક વિદ્યુત બલ્બ 4 ઓમેગા અવરોધ ધરાવતો વાહક 6 વોલ્ટની બેટરી સાથે જોડેલ છે. પરિપથનો કુલ અવરોધ, પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત બલ્બના છેડા તથા વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમારે ગણવાનો છે. એક વિદ્યુત ઇસ્ત્રી મહત્તમ દરથી ગરમ થાય છે ત્યારે તે 840 વોટના દરથી ઉર્જા વાપરે છે અને લઘુત્તમ દરથી ગરમ થાય છે ત્યારે તે 360 વોટના દરથી ઉર્જા વાપરે છે. પ્રાપ્તિ સ્થાનનો વોલ્ટેજ 220 વોલ્ટ હોય તો દરેક એટલે કે બંને કિસ્સામાં વિદ્યુત પ્રવાહ અને અવરોધ કેટલા હશે? આઈ શોધવાનો છે અને આપણે આર શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, 400 વોટનું રેટિંગ ધરાવતા વિદ્યુત રેફ્રિજરેટરને 8 કલાક પ્રતિ દિવસ ચલાવવામાં આવે છે. રૂપિયા 3 પ્રતિ કિલો વોટના લેખે 30 દિવસ ચલાવવા માટેની ઉર્જા માટે કેટલો ખર્ચ થાય? આ દાખલાને મેં સ્ટારમાં મૂકું છું, 3 સ્ટારમાં મૂકું છું. તમારે દાખલો કરીને જવાનો છે વિદ્યાર્થી મિત્રો. આવા અવનવા પ્રશ્નો માટે, અવનવી પદ્ધતિ માટે આપ.
હા.